બા, હું તમને કહેવા આવી કે તમારું ઓલ પટારાની સાવી છે ને, એ મેં આપણે ઓલો ડામસ્યો કરવી છે ને ટીપડા ઉપર, એ ડામસ્યાની હેઠે મૂકી છે હો બા. તે કેમ બટા પટારો ખોલ્યો તો? તાર કઈ કામ હતું એમાં? હા બા, માર કરિયાવરમાં માર બધો સામાન ઘણો લાવેલી છું ને, તે ઘણો ખરો સામાન કાંઈ અત્યારે વાપરવાનો નહોતો, અત્યારે કાંઈ જરૂર હોય એવો નહોતો. તો મેં કીધું કે આ બધો સામાન ક્યાં મૂકું? તે મમ્મી કહે કે બાનો પટારા મૂક્યાય, એ પટારામાં અમથેય વધારાની બધી વસ્તુ જ ભરી છે, તે એમાં મૂક્યાય જા. તે હું પટારા મૂકવા ગઈ હતી બા. તે પટારો તો ખોલ્યો મેં, ત્યાં તો કેટલી વસ્તુ નીકળી એમાં. મેં કીધું કે લાઈને છેલ્લે સુધી બધું પહેલાં કાઢી નાખું, પછી બધું એક હરખું વ્યવસ્થિત ગોઠવી નાખું, નવરી છું ને તે. ત્યાં તો અંદરથી ડોલસું નીકળ્યું ને ગુલાબની પાંખડીયું નીકળી ને કેટલી વસ્તુ નીકળી, કાગળિયો નીકળ્યો ને એમ જ મારા દાદાનો ઝભ્ભો નીકળ્યો ને ધોતિયું નીકળ્યું ને કેટલી વસ્તુ અંદરથી નીકળી. એ બધી વસ્તુ હું કામ તેમ બા હાંસવીને રાખી છે? ઝભ્ભો ને ધોતિયું ને એ બધું તો હાલો ને, મારા દાદા વયા ગયા છે, તમારે એક જોડ કપડાં રાખવા હોય એની યાદીના, તે એ રાખ્યા હોય, પણ ડોલસું હું કામ રાખ્યું બા? ડોલસું થોડુંક પટારામાં મુકાય. આય બેસ મારી દીકરી, માર પડખે બેસ, હું તને વાત કરું. લે નાની બેન, તમે બેહી ગયા માર પડખે?
હા, મેં કીધું બા પેલાના જમાનાની વાત કરતા હશે, લાય હુંય સાંભળવા બેસી જાઉં.
હા, કયો લ્યો બા, હું તને કહેવાના છો? તું મને ડોલસાનું પૂછતી હતી ને બટા, ડોલસું તો મારે પહેલા રાખવું પડે, એ તો અમારી યાદી છે, અમારા પ્રેમની નિશાની છે. ડોલસે ગયા થા ને મારા તાર દાદા હારે પ્રેમ થયો તો, તો ડોલસું તો મારે રાખવું જ પડે ને, એટલે મેં રાખ્યું છે બટા. તો ફૂલની પાંદડી ને એ બધું હું કામ રાખ્યું છે બા? એ કોણે આપી હતી? એ તાર દાદાએ મને પેલો પત્ર લખ્યો ને ત્યારે એમાં લઈ નાખીને પછી મને મોકલ્યો હતો અને ગીત લખ્યું હતું, फूल तुम्हें भेजा है खत में, फूल नहीं ये मेरा दिल है, प्रिय तुम मेरे मुझको लिखना, क्या ये तुम्हारे काबिल है. બહુ ગમતું હો મને આ કડી તો મને હજી યાદ છે. તમારા જમાનામાં લવ લેટર લખતા બા? દાદાએ તમને લવ લેટર લખ્યો તો? હા, એ અત્યારે તમે લવ લેટર કયો, પણ અમારા જમાનામાં એને ટપાલ કહેતા, ટપાલ લખી એમ કહેતા. તાર દાદાની તો જેટલી વાત કરું એટલી ઓછી છે બટા. એમ એ મને રાખતા, બહુ મને રાખી છે, એટલે મને અત્યારે બહુ એની યાદ આવે છે. તમે દાદાને લવ લેટર લખતા બા, કે દાદા એકલા જ તમને લખતા?
ના ના, હું ન લખતી હો. મારે લખીને ક્યાં મોકલવા જાવો, એટલે હું ન લખતી, એ એકલા લખતા મને. તો તેમી દાદા ફરવા ગયેલા હશો હે બા? ક્યાં ગયા થા ફરવા પેલી વાર? પેલી વાર કે કે છેલ્લી વાર કે, એમ મેળામાં મળતા. મેળો ભરાવાનો હોય ને ત્યારે તાર દાદા મને પત્ર લખતા અને એમાં લખતા કે આ જગ્યાએ મેળો ભરાવાનો છે, ત્યાં તું આવી જાજે અને ફરફરિયા વાળો હોય એને પાસે ત્યાં ઊભી રહેશે, હું તને ગોતી લઈશ, એમ કરીને એમ મળતા.
હે બા, દાદા તમને શું ખવડાવતા? મેળામાં ખાવાનું ને બધું મળતું?
હા, એ જમાનામાં તો અત્યારની જેમ બધું ન હોય. અત્યારે તમે આવું પીઝા ને પાણીપુરી ને ઢોસા ને એવું બધું ખાવ, એવું નહોતું ત્યારે. તાર દાદા 2 રૂપિયાનું ખમણ લાવતા, તે એમ બે ખાઈ લેતા ખમણ ને કઢી ખાતા ત્યાં, તોય બહુ મજા આવતી અમને. પછી આઠાનાની ક્વોલિટી લઈ દેતા, તે ક્વોલિટી ખાતા બેઠા બેઠા. બીજી પહેલાના જમાનાની વાતો કરો ને બા, મને બહુ ગમે સાંભળવી.
હા હો બા, મને બહુ ગમે. કરો ને પેલાના જમાનાની વાતો.
તમારે દાદા હારે બાંધણ થતી બા કોઈ તે? તેમી દાદા બાંધેલા કોઈ તે? તમારું આવું બધું આ લવ સ્ટોરી સાંભળીને તો લાગે જ તમારે કોઈ દે બાંધણ નહીં થઈ હોય. હા હો, અમારે કોઈ દે બાંધણ ન થતી. એ જેવું તેવું ક્યારેક બાંધ્યા હોય એ જ તે. અત્યારે તાર મમ્મી ને પપ્પા બાંધે એવી બાંધણ તો એમ કોઈ દે કરી જ નહોતી. જાવ જાવ, હવે હમણાં તાર હાહુ આવી જશે ને તો ખીજાહે. તમે રાંધવા માંડો, મારી વાતો કઈ પૂરી નહીં થાય. જાવ નણંદ ભોજાઈ, રાંધી નાખો હો, જાવ.
ધમી ભાભી, એકલા તમે આજ રાંધી નાખશો? હું ખબર, મને આજ બહુ આળસ ચડે છે, કાંઈ કામ કરવાનું મન નથી થાતું મને. તમે રાંધી નાખશો એકલા?
હા, રાંધીને શું છે એમાં? હું રાંધી જ નાખું ને. તમ તાર તમે આરામ કરો હો, તમારી જરૂર પડશે ને કાંઈક કદાચ કાપા કોરવાની પડે તો હું તમને બોલાવીશ, તો એટલું તો કરી દેશો ને?
હા, કાપવાનું સુધારવાનું હોય તો મને કહેજે ને, ત્યાં સુધી હું મારા રૂમમાં સૂતી છું, આરામ કરું ઘડીક. મને આજ ક્યાંય ગમતું નથી, નકરી આળસ ચડે છે શરીરમાં. હે ભાભી, ઓલી જીગલીને મોકલું તમને મદદ કરવા? થોડુંક કામ કરાવશે તમને.
ના ના હો, એ કાળા મોઢાળીને તો તે મોકલતા જ નહીં. એ કરતાં મારે એકલા કામ કરી નાખવું સારું. હૈયું બાળવું કરતાં હાથ બાળવા હારા. એ છે ને એની લવારી જ નહીં બંધ કરે, નકરી જીભ હાંકશે. એ કરતાં હું એકલી એકલી કરી નાખું.
ધીમી વહુ, રાંધી નાખ્યું? અહીં કેમ સોફે સડીને બેસી ગઈ છો? રસોઈ બસોઈ કરીને બેઠી છો કે એમનામ બેસી ગઈ છો?
ના ના મમ્મી, રસોઈ નથી કરી, હું રસોઈ કરવા જ જાતી હતી. હવે ઊભી જ થતી હતી ત્યાં તમે આવી ગયા.
આમ માણસના ઘરમાં જોઈએ કેવી વહુ કામ કરતું હોય, અને તું તો કાંઈ કરીને જ નથી દેતી કામ ઘરમાં. આ કે એમ જેમ હાસુ છે, નોકરિયાત હોય ને કાંઈ કરીને ન દે. તે તાર બાપાના ઘર નકરી નોકરી કરી છે ને તે તને કામની કાંઈ દશત નથી પૂછતી.
હે મમ્મી, તમે એમ કહો છો કે માણસના ઘરે જોઈએ તો આ હું ઢોરનું ઘર છે? આ માણસનું ઘર નથી?
જો હામું બોલવાની તો બહુ ખબર પડે. હામું બોલતા તને શરમય નથી આવતી, હું કોઈની હામું બોલું છું એમ તે.
મારી છે ને પહેલેથી ટેવ છે મમ્મી, હાસુ તો હગી માને કહી દેવાનું એવી મારી ટેવ છે પહેલેથી, એટલે મારથી બોલાઈ જશે, તમે એવું કાંઈ ખોટું ન લગાડતા હો. કાંતા વહુ, તમે આવીને તરત આ ધમીને તોડવા માંડ્યા, એમ ન તોડવા માંડાય હોય, એ તમારી વહુ છે. આમ હાવ ન બોલવા માંડવાનું હોય. હા ધમણ આવ્યા સવો દોડા દોડતે, ઘડીક શાંતિ લ્યો ને, હમણાં રાંધી નાખશે. એમ ઝડપ કેટલી છે, રાંધતા કાંઈ વાર નહીં લાગે. અને વહુ ન આવી હોય ને ત્યાં સુધી તો હક ન હોય. મારી વહુ આવે તો હું દીકરીની જેમ રાખીશ ને આમ કરીશ ને તેમ કરીશ ને, ન મળે ને ત્યાં સુધી હક ન હોય, અને મળે ને ત્યાં વહુને ન હક લેવા દે, એવું છે અત્યારે આ જમાનામાં.
તમને તો આણે હું કોણ જાણે ખવડાવી દીધું છે ને તે એનો ટાંટિયો ઘરમાં મૂક્યો ને તે દુના તમે એની બાજુ જ બોલો, કાંઈ કંઈ હોય ત્યાં એની બાજુ જ બોલો. હું તમને એણે ગળસાઈ દીધું છે?
ખવડાવી કાંઈ નથી દીધું, પણ મને એટલી ભાન છે, વહુ મળે ને પછી એની કદર કરાય. ન મળતી હોય ત્યાં સુધી લોહીના આહુડે રોતા હોય, નથી મળતી ને મારા છોકરાને થતું નથી. મળે તોય પછી હખેથી રહેવા દેતા નથી, પછી ક્યાંથી ટકે? પછી એમ કે આ જમાનામાં છૂટા બહુ થાય, છૂટા બહુ થાય, છૂટા જ થઈ જાય ને, હરખાઈ હાંસવો તો કાંઈ ન થાય. તું વિચાર કર, તારી આ નાનીને હાહરે મોકલીશ અને એને હાહુ આવું કરતી હશે તો તને ગમશે? દે મને જવાબ, તને સારું લાગશે તાર છોકરીને આવું હેરાન કરતી હશે તો?
ના હો બા, એ વાત તમારી હાચી. સારું તો ન લાગે, છોડીને હેરાન કરતા હોય થોડું કોઈને માને સારું લાગે.
તો આ ધમીન મમ્મીને એમ ન થતું હોય, એન માને એમ ન જીવ બળતો હોય કે મારી છોડીને એને હાહુ આમ હેરાન કરે આમ કરે?
એ સારું, તેમ બધા જીત્યા ને હું હારી હો. તમારી વાત હાચી છે, મારે એવું વાત વાતમાં ન ટોકવી જોઈએ. કાંઈ નહીં, જા બટા ધમી, હવે રાંધવા માંડ જા, હું હમણાં તને મદદ કરાવવા આવું હો. અને આ નાનીને લઈ જા, જા હારે.
ના ના મમ્મી, નાની બેનને છે ને આજ બહુ મૂડ નથી, એને રાંધવાનું મન નથી, એને કંટાળો આવે છે, તે હું એકલી તમતાર રસોઈ બનાવી નાખીશ તોય માર વાર નહીં લાગે, હમણાં બનાવી નાખીશ. તમે બધા આરામ કરો ને ત્યાં હમણાં હું રસોઈ બનાવી નાખું હો મમ્મી.